બધાને. કોને વાર્તા સાંભળવી છે? સરસ નાની વાર્તા સાંભળીએ. તો જો, એક જંગલ હતું, સાંભળજો હા. એ જંગલમાં બહુ બધા પ્રાણીઓ રહેતા હતા. એમાં એક સસલો રહેતો હતો અને એક સસલીઓ રહેતી હતી. આ જે સસલો હતો ને એનું નામ હતું બન્નો અને સસલીનું નામ હતું બન્ની. હવે આ સસલા અને સસલીના લગ્ન થયા. બન્નો અને બન્નીના શું થયા? લગ્ન. તો લગ્ન થયા ને ભાઈ, એટલે તેમણે એટલે લગ્નમાં સરસ બધાને બોલાવ્યા અને બધાને પછી છે ને મસ્ત એક ઠંડુ ઠંડુ પીણું, પીણું એટલે કે એક શરબત પીવડાયું. ક્યારે પીવડાયેલું આ ઠંડુ ઠંડુ પીણું, ખબર છે?
टीचर, गर्मी में।
ગરમીમાં. એના લગ્ન હતા એ દિવસે. પણ એના લગ્ન ક્યારે થયેલા ખબર છે? તમે ત્રીજા ધોરણમાં હતા ને ત્યારે થયેલા. યાદ છે?
हाँ टीचर, तीसरे वाले में गणित के चौथे में, चौथे वाले में मैं टीचर, चौथे वाले में
ત્રીજા ધોરણમાં બંના અને બંનીના લગ્ન થયેલા અને બધા એને એમણે એ લોકોએ છે ને લાલ લાલ સરસ શરબત પીવડાયેલું બધા જંગલના પ્રાણીઓને. હવે જુઓ, તમે તો ત્રીજા ધોરણમાં હતા, હવે કયા ધોરણમાં આવી ગયા? ચોથા. એટલે એક વર્ષ થઈ ગયું. એટલે બંનો અને બંનીના લગ્નને હોય એક વર્ષ થઈ ગયું. પછી આજે છે ને એ લોકોની લગ્નની તિથિ છે. એટલે લગ્ન જ્યારે તારીખે થયા હોય એ તારીખ આવે ને એને શું કહેવાય?
तिथि लगन।
લગ્ન તિથિ કહેવાય ને. પછી આપણે કેમ આપણો જન્મદિવસ આવે તો આપણે બરાબર બર્થડે કરીએ, એમ લગ્નની હો તારીખ આવે ને ત્યારે હો બધા સેલિબ્રેશન કરે.
એનિવર્સરી.
એનિવર્સરી શું ઉજવે? એનિવર્સરી. તમારા મમ્મી પપ્પાની હો આવતી હશે ને લગ્નની તારીખ આવે ને ત્યારે બધા એનિવર્સરી મનાવે કે નહીં મમ્મી પપ્પા?
केक भी काटते।
હા, જો કેક હો કાપે. તો બંનો અને બંનીએ હો વિચાર્યું કે ચલો આપણા લગ્નને હો એક વર્ષ થયું તો આપણે હો કંઈક સેલિબ્રેશન કરીએ ને. તો એમણે છે ને બધાને આમંત્રણ આપ્યું, બોલાવે ને બધાને. હવે આ તો જંગલમાં રહે એટલે કોને બોલાવે? જંગલના પ્રાણીઓને બોલાવે. એટલે બધા પ્રાણીઓને કહી દીધું કે આ તારીખે આજે અમારી લગ્નની તિથિ છે, અમે બધા ઉજવવાના છીએ, તો બધા આવજો પાર્ટીમાં, અમે બધા તમને સરસ સ્પેશિયલ મીઠાઈ ખવડાવીશું, મીઠાઈ આપીશું. પછી તો જે તારીખ કીધી હતી એ તારીખે બધા પ્રાણીઓ આવી ગયા. કોઈ તો મસ્ત કૂદતા કૂદતા આવ્યા, કોઈ દોડતા દોડતા આવ્યા, કોઈ પેટેથી આમ સરકતા સરકતા આવ્યા.
टीचर, सांप।
હા, એટલે સાપ આવ્યો હશે પેટેથી સરકતો સરકતો. પછી છે ને નાના નાના હો જીવજંતુ જેવા પ્રાણીઓ હોય બધાને બોલાવ્યા, ચીટીને બધાને. ગુજરાતીમાં ચીટીને શું કહેવાય?
તો હવે તો કૂદતા કૂદતા કોણ આયા હશે? કયું પ્રાણી કૂદે?
વાંદરો.
દેડકો, વાંદરો. સસલા હો કૂદકા મારે. હા, નહીં સ્લોની મારે ને?
हाँ टीचर।
કોને વાંદરાની જેમ કૂદતા કૂદતા આવડે?
टीचर जो स्लो आता है।
કૂદતા મારતા કોને આવડે? કૂદકા મારતા આવડે વાંદરા જેમ? અરે વાહ, દેડકાની જેમ બધાને આવડે ને દેડકાની જેમ કૂદતા? તો આ બંનો અને બંનીના લગ્નની તિથિમાં કોને આવડે?
धीरे धीरे करता है चलवा कछुआ।
કછુઆ. હા, પેટેથી સરકતો સરકતો કાચબો પણ આવે, બરાબર છે. અને પગેથી ચાલીને ચાલતા ચાલતા ગાય આવે, હરણ આવે, બીજું કોણ આવે?
કૂતરો.
કૂતરો આવે, ગધેડો આવે, બિલાડી આવે, એ બધા પગેથી ચાલીને આવે. કઈ ગાયથી કૂદકા મરાય? ગાય તો કૂદે નહીં. હા, હવે તો બધા પ્રાણીઓ છે ને એટલે બંનો અને બંનીની ઘરે આવી ગયા અને બંનો અને બંનીએ એમના માટે સરસ મીઠાઈ બનાવી. હવે મીઠાઈમાં શું બનાવ્યું ખબર છે? એ લોકોએ દૂધમાંથી બનાવી અને દૂધમાં ચોખા નાખે, ખાંડ નાખે, મસ્ત ગરમ કરીને બનાવે. કઈ મીઠાઈ હશે આ જે દૂધમાંથી બને અંદર?
કાજુ કતલી.
હે, કાજુ કતરી?
કાજુ કતલી.
એમાં ચોખા નહીં આવે, इसमें चावल नहीं आता.
ટીચર માવા વાલા. ટીચર માવા વાલા.
इसमें तो चावल डाला, दूध डाला, शक्कर डाली.
ટીચર માવા. માવા વાલા. Teacher cake.
ખીર, એક્ઝેક્ટલી. બંનો અને બંનીએ બધા માટે ખીર બનાવી અને બધાને કીધું કે ચલો હવે બધાને છે ને ખીર પીવા મળશે. એટલે બધા તો ખુશ થઈ ગયા કે વાહ, બધાને ખીર તો બહુ ભાવતી હતી. એટલે બધા તો પછી છે ને ખીર પીવા લાગી ગયા. સૌથી પહેલા આવી ગયા હાથીભાઈ. હાથીભાઈએ તો કેટલી ખીર પીધી ખબર છે? 50 લીટર. કેટલી ખીર પીધી? 50 લીટર. હવે તમે અંદાજ કરો, અનુમાન કરો, 50 લીટર એટલે કેટલું હશે ખબર છે? જો આપણી પાસે એક પાણીની બોટલ છે, દેખાય? આ પાણીની બોટલમાં કેટલું પાણી છે? 1 લીટર. કેટલું? 1 લીટર. આમાં આ 1 લીટર છે. પેલો તો આવી 50 લીટર ખીર પી ગયો હાથી. હાથી તો પી જ શકે ને ભાઈ, હાથીનું પેટ તો કેટલું મોટું હોય, બરાબર હે?
ટીચર 50 લીટર. ટીચર 50 લીટર में આખી ટંકી ભરાઈ જશે.
હા હા.
हमने तो उसके सामने इतने से।
હવે તો ગાય પણ હતી, જીરાફ હતું, તો એ બધા એવો ખીર તો પીધી હશે ને? તો શું જીરાફ હાથી જેટલી ખીર પી શકે?
ના.
ના. તો અનુમાન કરો, એણે કેટલી ખીર પીધી હશે?
ટીચર 20.
20 લીટર પીધી જ હશે, બરાબર ને? જીરાફ 20 લીટર તો પી શકે, ગાય કેટલી પી શકે?
ટીચર 30 40.
10 લીટર?
ટીચર
5 લીટર. ઓકે, ચલો, એણે હો ભાઈ 10 લીટર પીધી હશે કે 5 લીટર પીધી હશે, પણ એ હાથી જેટલી તો ના પી શકે, બરાબર ને? પછી તો ત્યાં છે ને એક ગધેડો પણ હતો અને ખિસકોલી હો હતી. તો ખિસકોલી બોલી કે ભાઈ, મને તો છે ને 500 મિલીલીટર ખીર આપો, મારાથી આટલી બધી નહીં પીવાય. તો મયુરે કેમ કીધું, હા 500? એટલે પેલો ગધેડાએ હો એમ કીધું, ઓ બાપા, 500! તો ત્યાં પેલું શિયાળ હતું કે ઓ ભાઈ, ગધેડા જેવી વાત નહીં કર, એ છે ને 500 મિલીલીટર માંગે છે. 500 મિલીલીટર એટલે 1 લીટર હો ના કહેવાય. કેટલું કહેવાય? ખાલી અડધો લીટર. હા, રમણની વાત સાચી. જો, આધા લીટર મતલબ અડધો. આ બોટલને આટલું કરીએ એટલે અડધો લીટર થઈ જાય. જો, એ ખાલી અડધો લીટર માંગે છે એમ કે અડધો લીટર એટલે કે 500 મિલી લીટર. 500 મિલી લીટર. જો, મિલીલીટરને ટૂંકમાં ખાલી મિલી શું લખાય? મિલી એટલે મિલીલીટર. હવે અડધો લીટર કોણે માંગી? એ ખિસકોલીએ કે ભાઈ, મને તો ખાલી અડધો લીટર આપો એમ, એટલે 500 મિલીલીટર પર. તો આપણે કેમ ચોંકી ગયા, 500 એમ? પેલા ગધેડા નહીં લાગ્યું કે હો હા, તો 500 માંગે છે, પણ એ 500 મિલીલીટર માંગતી હતી, 500 લીટર નહીં. એટલે ખાલી અડધો લીટર માંગતી હતી. એટલે પેલા ગધેડાએ કીધું, અચ્છા, એમ અડધો લીટર માંગે છે. તો ત્યાં તો એટલી વારમાં કૂદતા કૂદતા દેડકા આવ્યા. તો દેડકાએ તો આવીને કીધું કે ભાઈ, અમને તો ખાલી છે ને 100 મિલીલીટર આપો. કેટલું આપો? 100 મિલીલીટર. અમારથી તો 500 મિલીલીટર હો નહીં પીવાય. હવે દેડકા તો 9 બધા હતા, એટલે પેલીએ તો મસ્ત 100 100 મિલીલીટરના આમ ગ્લાસ ગોઠવી દીધા. જો, આપણી પાસે ગ્લાસ છે, દેખાય? હવે આમ સરસ એણે ગ્લાસ ગોઠવી દીધા. એણે તો પણ 10 ગોઠવ્યા. કેટલા ગોઠવ્યા? 10. અને 10 એવા 100 મિલી, 100 મિલી, 100 મિલી એમ ભરી દીધું. તો 100 મિલીલીટર 10 ગ્લાસ ભરાયા એટલે કેટલું ખીર વપરાઈ ગઈ? 1 લીટર. 1 લીટર એટલે મિલીલીટર કેટલા થાય? 1 લીટર એટલે કેટલા મિલીલીટર? 1000. નવિયા માટે ક્લેપ કરો. Very good. 1000. કોઈ કહે ને કે આમાં 1000 મિલીલીટર પાણી છે તો એ સાચું છે, અને કોઈ કહે કે આમાં 1 લીટર છે તો એ પણ સાચું છે, કારણ કે બંનેનો મતલબ તો એક જ થાય. આશા, બરાબર ને? 1 લીટર એટલે કેટલા મિલીલીટર આશાબેન? 1000. કેટલા? 1000. છોટી કેટલા? 1000. 1000 કેમ લખાય છોટી બેન? 1000. ચંદા, 1000 કેમ લખાય? હા,
00 00.
એક પછી કેટલા જીરો? એક પછી 3 જીરો. આને કહેવાય, બોલો, 1000 મિલીલીટર.
બરાબર 1 લીટર. તો ભાઈ દેડકાભાઈને તો બધાને 100 મિલી 100 મિલી ખીર આપી દીધી. પછી એટલી વારમાં બધા ખીર પીતા હતા ને, તો પેલો તીતી ઘોડો આવ્યો. જો તીતી ઘોડો, એવો એક જીવજંતુ આવે, ગ્રીન કલરનું હોય, લીલા કલરનું તીતી ઘોડો. તીતી ઘોડો આવીને કે આપણી અહીંયા લગ્નની તિથિમાં 1000 કીડીઓ આવે છે. કેટલી આવે છે? 1000 કીડીઓ આવે છે. એટલે બધા તો કહે કે આહા હા, 1000 કીડીઓને ખીર ક્યાંથી આપીશું? 1000 કીડીઓને ખીર ક્યાંથી લાવીશું? એટલે તો બધી કીડીઓ આવી ગઈ. તો કીડીઓને કીધું કે તમારે કેટલી ખીર જોઈએ? તો કીડી કહે કે અમારે તો બધાને એક એક જ મિલીલીટર જોઈએ. અમારે કેટલું જોઈએ? ખાલી 1 મિલીલીટર. 1 મિલીલીટર. હા, અમારે બધી કીડીઓને ખાલી 1 મિલીલીટર આપી દો એમ કે, કારણ કે કીડીનું પેટ તો કેટલું નાનું હોય ભાઈ, જીરી કમતું હોય, એ તો ખાલી 1 મિલીલીટર ખીર પીવે ને ત્યાં ધરાઈ જાય.
એક ચાવલ
હા, તો કીડીઓ હતી 1000, તો 1000 કીડીઓને એક એક મિલીલીટર ખીર આપી દીધી.
એક ચાવલ.
એટલે કેટલી ગઈ? 1 લીટર. 1 મિલીલીટર, 1 મિલીલીટર, 1000 વાર કરો એટલે થઈ ગયું 1000 મિલીલીટર અને 1000 મિલીલીટર એટલે 1 લીટર. તો 1 લીટર દૂધ ખીર, 1 લીટર ખીર પેલી કીડીઓ પી ગઈ. બરાબર છે? હવે પણ ખીર તો હતી નહીં, તો આ ખીર છે ને પેલા હાથીએ આપી. હાથીએ કીધું ચિંતા ના કરો, મારામાં જો ખીર પડી છે. એ તો મોટી ડોલ ભરીને બેઠો હતો ને ખીર પીવા હાથી તો. એટલે પેલા એ તો કીડીઓ એ બધી પીધી, પછી બધાએ આવી રીતે ખીર પીધી અને બધા મજા કરી અને બધાએ પછી એને બધી શુભેચ્છાઓ આપે ને કે તમને લગ્નની ખૂબ ખૂબ શુભેચ્છાઓ, બરાબર છે ને, આવું બધું કહે ને. પછી આવું બધી બંને અને બંનીને કીધું, બધાએ બહુ મજા કરી અને બધા છૂટા પડ્યા. બરાબર છે? અહીંયા બંને અને બંનીની લગ્નની તિથિ ઉજવાઈ ગઈ. બરાબર છે? તો હવે તમને બધાને છે ને આપણે ખીર નહીં પણ પાણી ભરેલું બતાવીશું, બરાબર ને? હવે જુઓ, આપણી પાસે આ એક બોટલ છે, જુઓ, એમાં 1 લીટર પાણી છે, ખબર પડી ગઈ? હવે મારી પાસે બીજી પણ એક બોટલ છે, જુઓ આ રહી. હા, દેખાય છે આ?
1 લીટર છે.
હવે તમને લાગે છે આ 1 લીટરની છે? 1 લીટર કરતાં વધારે છે કે ઓછું?
ઓછું.
ઓછું. આમાં 1 લીટર કરતાં કેવું છે?
ઓછું.
ઓછું. હવે અનુમાન કરો, આમાં 1 લીટર તો છે નહીં, આની અંદર વધારે વધારે કેટલું ભરી શકાય?
ટીચર, 2 મિલી.
આ છે ને સોડાની બોટલ છે, જો આમાં વધારે વધારે કેટલી સોડા ભરી શકાય?
ટીચર, 90 મિલીલીટર.
1 લીટર સોડા ભરી શકાય?
90 મિલીલીટર.
હવે જુઓ, તમે બધાએ આવી ઠંડા પીણાની બધી બોટલ જોઈ છે?
હા.
એની અંદર છે ને બધું લખેલું જ આવે, આમાંય લખેલું હશે.
સ્પ્રાઇટ.
જો આમાં તમને લખેલું બતાવું, જો આ રહ્યું, દેખાય છે? આ નજીકવાળા જુઓ, અહીં શું લખ્યું છે?
750.
750, પછી ML શું પાડ્યું છે? જુઓ, વાંચો,
750.
બોલો, 750 મિલીલીટર.
750 મિલીલીટર.
એટલે આ છે ને સોડા આવેલી આમાં, પણ અત્યારે આપણે સોડા કાઢીને એમાં ફિનાઇલ ભરી દીધું છે. જો ફિનાઇલનો થોડુંક જ છે. આ ફિનાઇલ 750 મિલીલીટર હશે?
ના.
હવે અનુમાન કરો, આ ફિનાઇલ કેટલું હશે? 2 મિલીલીટર?
મિલીલીટર.
ના, મને લાગે છે 4-5 મિલીલીટર તો હશે. હા, બરાબર છે ને? કંઈ નહીં, આપણે એ પણ શીખીશું કે 5 મિલીલીટર એટલે કેટલું થાય, બરાબર છે? બધાને હવે એ બધી બોટલો પડેલી દેખાય છે.
હા.
આ બધી બોટલમાં આપણે શું ભરી શકીએ?
પાણી.
પાણી. એટલે એવું છે કે આમાં પાણી એટલે પાણી જ ભરાય?
ના.
તો આમાં બીજું શું શું ભરી શકાય? પેપ્સી, પછી દૂધ, વેરી ગુડ.
દૂધ.
છાશ ભરવી હોય તો ભરાય કે નહીં? છાશ બી ભરી શકાય. તેલ ભરવું હોય તો તેલ પણ ભરી શકાય. કોઈ આવો સરસ દૂધપાક બનાવ્યો હોય તો દૂધપાક ભરીને લવાય કે નહીં? એવો ભરી શકાય. પછી ઘણા લોકો છે ને આવી બોટલોમાં પેટ્રોલ પણ ભરે, જોયું છે? પેટ્રોલ બી ભરી શકાય. પેટ્રોલ, ડીઝલ આવું બધું પણ ભરી શકાય, ભરાય ને? તો આ બધી જે વસ્તુ આવે ને, પેટ્રોલ, ડીઝલ, દૂધ, ઘી, આ બધી વસ્તુઓને કેવી કહેવાય? દહીં, આ બધી કેવી વસ્તુ કહેવાય ખબર છે? પ્રવાહી વસ્તુ. કેવી વસ્તુ? પ્રવાહી. બોલો,
પ્રવાહી.
પ્રવાહી વસ્તુને ભરવા માટે કોઈ બર્તન જોઈએ. હવે માની લો કે તમે બટાકા લેવા ગયા, તો બટાકા તો તમે હાથમાં હો લઈ શકો, લેવાય ને? હાથમાં પકડીને લાવવું હોય તો લવાય. પણ તમે દૂધ લેવા ગયા તો દૂધ કઈ હાથમાં એમ કહેવાય કે લો આ મારા હાથમાં દૂધ આપી દો, અડધો લીટર, 1 લીટર? કેમ? કારણ કે આ વસ્તુ કેવી છે જે ઢોળાઈ જાય એમ.
હા.
ઇસકે લીએ બર્તન ચાહીએ, બરાબર ને? તો આવા બધા જે બર્તન છે ને એને ગુજરાતીમાં શું કહેવાય? બર્તનને વાસણ.
વાસણ.
તો બધા જે વાસણો આવે ને એ બધા બધું ભરાય. તપેલી છે કે નહીં તમારા ઘરે? પછી તમે નાહવા બેસો ત્યારે શું લઈને બેસો?
હા. ડોલ.
ડોલ. પછી ડોલમાંથી આમાં પાણી લઈ લઈને શું કરો? જગ. પછી પેલી ડોલમાંથી આમાં આમ કરો ને, એ શાનાથી લો?
પાણી. ટીચર ગ્લાસ. ગ્લાસ સે ભી.
એ ગ્લાસથી પણ નવાય, પણ આવું પ્લાસ્ટિકનું એક આવે,
ટીચર ગ્લાસ સે ભી. ટીચર બોતલ સે.
ડોલમાં ભરી ભરી નહીએ આપણે.
ટીચર મગ્ગા.
મગ, શું કહેવાય? મગ. તો તમે બધાએ જગ જોયો, મગ જોયો?
वो વાલા. હા. હા.
તો હવે આપણે જે ચેપ્ટર ભણવાના ને એનું નામ જ છે જગ અને મગ. સાતમા ચેપ્ટરનું નામ શું છે? જગ અને મગ. તો તમે બધાને જગ બતાવું. જો સામે આપણે બારી આગળ જગ પડ્યો છે, લાવો જો, જો સામે. અને પેલી બારી આગળ એક મગ પડ્યો છે. હા, જો દેખાયું આ જગ?
જગ અને મગ.
આને કહેવાય જગ.
ટીચર પાણી.
અને આ છે મગ. હા, જો આમાં પણ પાણી ભરાય બોટલમાં. હા, કંઈ વાંધો નહીં, લાવો. જો આ મગ છે, જગ અને મગ. જો આની અંદર શું પડ્યું છે?
चिड़िया के लिए पानी।
નહીં નહીં, પત્તે ગીરે હે, પત્તે, બાવળિયાના પાન પડે. આ છે જગ અને આ છે મગ. તો જગમાં વધારે પાણી ભરી શકાય કે મગમાં? તો આવું આપણે અનુમાન કરી શકીએ ને કે જગની ક્ષમતા વધારે છે. આને કહેવાય ક્ષમતા, એટલે કે કોઈ પણ વાસણમાં અમુક જ કેપેસિટી હોય વસ્તુ ભરવાની, પછી એની અંદર જગ્યા હોય નહીં, તમે પાણી ભર ભર કરો તો શું થાય? ઢોળાઈ જાય, કારણ કે એની પાણી ભરવાની ક્ષમતા ખલાસ થઈ ગઈ. બરાબર છે? તો કોઈ પણ વાસણમાં જેટલું પાણી ભરી શકાય કે જેટલું દૂધ ભરી શકાય એને કહેવાય એ વાસણની ગુંજાશ. શું કહેવાય? ગુંજાશ. બોલો,
ગુંજાસ.
આ શબ્દ યાદ રાખજો, ગુંજાશ, ગુંજાશ,
ગુંજાસ. ગુંજાસ.
ગુંજાશ.
ગુંજાસ.
બરાબર છે? હા, જેમ આપણે કેમ લંબાઈના એકમો આવે, વજનના એકમ આવે, એમ ગુંજાશના પણ એકમ આવે. તો ગુંજાશના એકમો બે જ છે, એક છે લીટર અને એક છે મિલીલીટર. બોલો, લીટર, મિલીલીટર. મિલીલીટરને લખવું હોય ને તો ખાલી મિલી, શોર્ટમાં શું લખી દેવાનું? મિલી. હવે હું લખીને બતાવું. જો આવી રીતે લખાય મિલીલીટર. બોલો, મિલીલીટર. પણ મિલીલીટર આપણે જ્યારે લખવાનું આવે ને ત્યારે ખાલી શું લખવાનું? આ મી લખવાનો અને આ લી લખવાનો. આ મિલીનો મી લખી દેવાનો, લીટરનો લી લખી દેવાનો, બસ ટૂંકમાં લખી દેવાનું. ટૂંકમાં લખવાની મજા આવે ને? કેમ આપણે કિલોગ્રામની જગ્યાએ ખાલી કિગ્રા નહીં લખી દેતા? સેન્ટીમીટરની જગ્યાએ સેમી, રૂપિયાની જગ્યાએ ખાલી રૂ લખીએ ને? બધાને આવું શોર્ટમાં લખતા આવડશે ને? જો આવી રીતે લખી દેવાનું મિલી, બરાબર છે? અને લીટર તો આવડે જ, આમાં લીટર પણ આવી ગયું. જો લીટર આવી રીતે લખાય. તો બે એકમો છે. બોલો, ગુંજાશના બે એકમો છે,
ગુંજાશના બે એકમો છે.
Litre, millilitre. 1 litre બરાબર 1000 મિલીલીટર.
1000 મિલીલીટર.
તો લીટર ને મિલીલીટરમાં મોટો એકમ કયો? લીટર. લીટર એ મોટો એકમ છે અને નાનો એકમ મિલીલીટર. જો કોઈ કહે કે આ ગ્લાસમાં 200 મિલીલીટર પાણીમાં છે, 200 મિલીલીટર, બરાબર છે? અને આ બોટલ જે છે એમાં 1 લીટર આવે છે. તો આમાં આ લીટરમાં આવ્યું, આ મિલીલીટરમાં આવ્યું.
તો મોટો એકમ કયો? આ લીટર. કેમ કે ઘણા છોકરાને શું લાગે કે 1 લીટર એટલે આ તો ભાઈ એકડો જ છે ને, અને પેલું તો 200 મિલીલીટર, એટલે 200 તો બહુ મોટા કહેવાય. એને શું લાગે કે હા, 200 વધારે, પણ ऐसा नहीं होता. पीछे क्या लिखा है? મિલીલીટર लिखा है, वो भी पढ़ना पड़ता है. એટલે મિલીલીટર એ નાનો એકમ છે, મિલીલીટર એ નાનો અને લીટર એ મોટો, બરાબર છે? અને 1000 મિલીલીટર હોય ને ત્યારે જ 1 લીટર થાય, બરાબર છે? એટલું યાદ રહ્યું? ચલો, હવે આ જે છે ને બોટલ, એમાં અનુમાન કરો કે આમાં કેટલું પાણી સમાય? 1 લીટર કરતાં વધારે કે ઓછું? ઓછું. અચ્છા, અડધો લીટર કરતાં વધારે કે ઓછું? અડધો લીટર, અડધો લીટર. હા, આ અડધો લીટર કરતાં હો ઓછું છે. આ અડધા લીટરનું અડધું છે. અનુમાન કરો. ચલો, પવનને લાગે છે આ 300 મિલીલીટર આમાં ભરી શકાય.
25 મિલીલીટર.
અચ્છા, નેહા અંજુમને લાગે છે 25 મિલીલીટર.
200.
ઓ, રમણને લાગે છે 1 મિલીલીટર. હવે તમને બધાને ખબર છે, આની ઉપર પણ લખેલું છે કે આમાં કેટલું છે.
हाँ।
જુઓ, અહીંયા હું બતાવું,
वो नहीं है।
અહીંયા ધ્યાનથી વાંચો.
दो ओए।
શું લખ્યું નવ્યા?
250
250 મિલીલીટર. કોઈ કીધેલું 250 મિલીલીટર? કોકે 200 મિલીલીટર કીધેલું? અનુમાન. પવને 200 મિલીલીટર કીધું તું?
300.
300. હા, જો પવને 300 મિલીલીટર કીધેલું.
शिवम भी बोला था।
એટલે પવને અનુમાન વધારે કર્યું કે ઓછું? થોડું વધારે કર્યું ને, પણ અચ્છા કિયા, અનુમાન અચ્છા હે. આ છે 250 મિલી, એણે કીધું 300 મિલી, તો એણે કેટલો તફાવત કેટલો આવ્યો? 50 મિલીલીટર. કેટલો આવ્યો? 50 મિલીલીટર. હવે મને વિચારીને કહો કે આમાં 250 મિલી આવે તો આવા 250 મિલીલીટર હું કેટલી વાર આમાં ભરી ભરીને નાખું તો આ એક બોટલ ભરાઈ જાય?
250.
હે, આવી 250 મિલીલીટરની કેટલી ભરીને નાખું? જો હું એક નાખું તો 250.
ચાર.
ચાર. રાજકુમાર માટે ક્લેપ કરો ભાઈ, ચાર. હવે તમને બધાને ગુંજાશમાં ખબર પડી કે દરેક વાસણની ગુંજાશ અલગ અલગ હોય છે. આ ડોલમાં જેટલું પાણી સમાઈ શકે એટલું કંઈ મગમાં સમાઈ શકે નહીં. એમાં 2 લીટર પાણી ભરી શકાય છે. આ બોટલમાં 1 લીટર ભરી શકાય છે. તો આવી 1 લીટરવાળી કેટલી બોટલ આમાં ભરીને નાખીએ તો જગ ભરાઈ જાય? બે. સાચું? વેરી ગુડ, ક્લેપ કરો. બે જ આવે ને. આમાં જો 1 લીટર ભરી શકાય તો આવી એક એક લીટરવાળી તમે બે નાખો એટલે આ જગ ભરાઈ જાય, બરાબર છે? ચલો, આ ડોલમાં 5 લીટર પાણી ભરી શકાય છે. સાંભળજો સવાલ. આ જગમાં 2 લીટર ભરી શકાય છે. આ 2 લીટર છે આની ગુંજાશ, અને આમાં છે 5 લીટર. તો આવા કેટલા તમે ભરીને નાખો તો આ ડોલ આખી ભરાઈ જાય?
બે અને અડધું. નવ્યા માટે ક્લેપ કરો. જો, આ એક ભરીને નાખ્યું એટલે 2 લીટર ગયું. ફરી એક ભરો એટલે બીજું 2 લીટર. પછી તો અડધું જ ભરવાનું ને ભાઈ. અડધું ભરો એટલે 1 લીટર. એટલે આમાં થઈ ગયું 5 લીટર. ચલો, જો તમારી મમ્મી માની લો કે એક 500 મિલીલીટરની દૂધની થેલી લાવી. જોઈ છે મેં, દૂધની થેલી આવે ને 500 મિલીલીટરવાળી. હવે એમાંથી એમણે ચા બનાવી દીધી, 200 મિલીલીટરની ચા બનાવી દીધી. તો હવે કેટલા મિલીલીટર દૂધ બાકી રહ્યું?
300 મિલીલીટર.
300 મિલીલીટર. બધા ધ્યાનથી ખાલી જગ્યા વાંચજો હા પહેલાં, પછી એનો જવાબ વિચારી અને લખવાનો. ના સમજ પડે તો પૂછજો. અક્ષર કેવા કાઢવાના? સારા. આ બધું આપણે હમણાં શીખ્યા ને એ જ છે, જુઓ. નવ્યાબેન, જવાબ આવડશે ને? મયુર, જવાબ આવડ્યો? શું લખ્યું પહેલો જવાબ? ગુંજાશનો મોટો એકમ લીટર છે. વાહ, બહુ સરસ, વેરી ગુડ. સ્લોની, જવાબ આવડ્યા? શું લખ્યું? ગુંજાશનો નાનો એકમ લીટર. આ નહીં આવડતું? મિલીલીટરને ટૂંકમાં શું લખાય? મિલી લખાય. આ ટૂંકમાં મિલી. શું હમણાં આપણે ના શીખ્યા? મિલીલીટરને ટૂંકમાં શું લખાય? ખાલી મિલી, બરાબર છે ને? એવું આવે. આ ખાલી જગ્યામાં ખાલી મિલી લખી દેવાનું, મિલી. લીટર એ મોટો એકમ છે કે નાનો? મોટો. ગુંજાશનો મોટો એકમ છે લીટર. લ લખોટાનો લ. હા, ગુંજાશનો મોટો એકમ બાલટી? બાલટી ના આવે. એકમ, એકમ બે જ છે, લીટર અને મિલીલીટર, બરાબર છે ને? એટલે મોટો એકમ છે લીટર. બાલટી તો એ શું છે, વધારે પાણી એમાં ભરી શકાય એવું જ હતું. એ કઈ એકમ થોડો કહેવાય બાલટી એ. જો, સલોની બધા જવાબ લખી કાઢીએ. લાવો, ચલો હવે ચેક કરીએ સલોની તમારું. ચલો, મોટો એકમ લીટર બરાબર છે, નાનો એકમ મિલીલીટર. 1000 મિલીલીટર એટલે 1 લીટર, અડધો લીટર એટલે 500 મિલીલીટર. 1 લીટર એટલે 100 મિલીલીટર? ના, હા, એક જીરો રહી ગયો. જો હવે આ બધું ધ્યાન રાખો હા લખવામાં. ચાલો, બહુ સરસ. લાઈનમાં ઊભા રહી જાઓ બધા, લાઈન બનાવી દો અહીંયા. ચલો, બહુ સરસ, એકદમ વેરી ગુડ. હા, બહુ ફાઇન લખ્યું. ચલો જાઓ. સ્વ અધ્યયન પોથી છે ને તમારી, એમાં પહેલો પ્રશ્ન આપણે લેસનમાં આપીએ છે. પહેલો પ્રશ્ન, હા, પહેલો દાખલો. બહુ સરસ, વેરી ગુડ. ચલ લાવો બીજા. બહુ સરસ, વેરી ગુડ. ચલો લાવો ચંદા. બહુ સરસ, વેરી ગુડ. ચલો લાવો નવ્યાબેન. બહુ સરસ લખ્યું, હા, વેરી ગુડ. ચલો આવી જાઓ. સરસ, વેરી ગુડ. મીલીમાં શું હતું? આમ હસવાઈ હતી ને મીલી, જો હે ને, આપણે દીર્ઘઈ નથી કરવાની. પછી છે ને આપણી આવી આદત પડી જશે દીર્ઘઈ કરવાની.